લાખોની સંખ્યામાં મિત્રો માણસો આવે છે, ભાઈ ભક્તો આવે. તો મિત્રો, અહીંયા તપેલા ને તપેલા મિત્રો રીંગણાના મોળવામાં આવ્યા છે, જો છે. અને લાડવા બનાવવાનું કાર્ય શરૂ થઈ ગયું છે. જો તમે, લાડવાના રૂમે રૂમ ભર્યા છે. તો મિત્રો, આ બીજો રૂમ ભર્યો છે. તમે જો લાડવાનો, જો આખે આખા રૂમ ભર્યા છે. અને મિત્રો, આ છે આપણે બાપાનો પ્રસાદ મોહનથાળ છે. જો તો મિત્રો, અહીંયા રીંગણા કટિંગ કરીને આ એકઠું કરવામાં આવે છે અહીંયા ભેગું. તો મિત્રો, હવે તમને દેખાડું કે રસોડામાં કઈ રીતના તૈયારી થઈ રહી છે. એમ કહેવાય ને મિત્રો, ભવ્યમાં ભવ્ય છે ને મિત્રો બગદાણા ધામનો રસોડું છે. જો તમે, અહીંયા બધા અહીંયા પણ તૈયારી કરી. આ છે જે મિત્રો બટાટા છે. તો મિત્રો, અત્યારે આ બટાટાના જે એમ કહેવાય ને કે ગુણ આવી ગયું છે બધી ભરી ભરીને. જો તમે, મસ્ત મજામાં બધા સેવાનું કાર્ય કરી રહ્યા છે. જો તમે, આ મિત્રો બટાટા રીંગણાની બધું ગુણું છે. જો તમે, એમ કહેવાય ને મિત્રો, બધા શ્રદ્ધાઓ તમે જો એક આનંદ ભાવથી છે ને મિત્રો સેવા કરી રહ્યા છે. જો તમે, જો મિત્રો, કેવી રીતના એક આનંદ ભાવથી મિત્રો તૈયારી કરી રહ્યા છે. જો તમે, અને મિત્રો આવું તો છે ને મિત્રો બગદાણા ધામમાં બજરંગદાસ બાપાના સાનિધ્ય જ થઈ કેવો, બરોબર. જો તમે, કેવા એક આનંદ ભાવથી બધા શ્રદ્ધાળુઓ સેવા કરી રહ્યા છે. જો તમે, તો મિત્રો અહીંયા પણ સરસ મજાનું તૈયારી થઈ રહી છે. જો તમે, અહીંયા લોટ ભરી ભરીને તેમજ આ ગાંઠિયાના લોટ ને એવું બધું બાંધે છે. જો તમે, અહીંથી સાળવાનું કામકાજ કરે છે આ બધા. અહીંયા તમે મિત્રો ગાંઠિયા પાડવાનું શરૂઆત થઈ ગઈ છે. જો તમે, આ બધા ભાવિ ભક્તો આવ્યા છે, દાદા અને બધા. જો તમે, અહીંથી અહીંયા આપણે જો મિત્રો લોટ ના પીંડલા વાળી વાળીને પછી તરત તમે જો અહીંયા મેકે છે અને મસ્ત મજાના જો મિત્રો ગાંઠિયા પાડી રહ્યા છે. જો તમે, અને મિત્રો આ છે જે લોટ બાંધવાનું મશીન છે. જો તમે જોઈ રહ્યા છો, જો આ જે આપણે ગાંઠિયાનો જે લોટ બાંધે ને એનું છે મશીન. જો ના મિત્રો, ભાઈ ભક્તો બધા આવ્યા છે સેવાના કાર્યમાં. દાદા, કયા ગામથી આવ્યા?
અમદાવાદ.
અમદાવાદ.
હા, અમદાવાદ બાપા સીતારામ સેવા મંડળ.
Okay, thank you. તો મિત્રો ગામો ગામથી મિત્રો છે ને બધા સેવા કરવા આવ્યા છે. જુઓ તમે, જો મિત્રો, જો ગાંઠિયાના મસ્ત મજાના પાડી રહ્યા છે. જુઓ તમે, બધા ક્યાં ગામથી આવ્યા?
Bhavnagar, Bhavnagar university government.
Okay મિત્રો, આ બધા ભાઈ ભક્તો આવ્યા છે ભાવનગરથી. જુઓ તમે, ગુજરાત ગવર્મેન્ટ. જો મિત્રો, અહીંયા આપણે તમે ગાંઠિયા આ રીતના અહીંયા પડી જાય એ તરત પછી જો અહીંયા ખારવામાં આવે છે. જુઓ તમે. તો મિત્રો જો અહીંયા લાડવા બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. આ ભરી ભરીને ઓલચા સોચો લઈ જાય અને ભાઈ ભક્તો બધા છે ને લાડવા વાળશે. જો તો મિત્રો, કેટલી સંખ્યામાં મિત્રો ભાઈ ભક્તો આવ્યા છે. જો તમે, એક સેવાનું કાર્ય કરવા મિત્રો આવ્યા છે. જો તમે, મસ્ત મજાની ભવ્યમાં ભવ્ય મિત્રો રસોડાની તૈયારી થઈ રહી છે. જુઓ તમે, મસ્ત મજાની ગુરુ પૂનમની તૈયારી થઈ રહી છે. જો તમે, કેટલી સંખ્યામાં ભાઈ ભક્તો આવી ગયા છે. જો તમે જોઈ રહ્યા છો તમે, જો.
મિત્રો, જો આને છે ને છૂટું પાડવામાં આવે છે, ત્યાંથી લાડવા હરખી રીતે બની શકે. જો તમે, અને અહીંયા તો પણ મિત્રો જો લોટ બંધાવવાનું કાર્ય શરૂ થઈ ગયું છે. જો તમે, આ એક મિત્રો સુરમાના લાડુ બનાવવા માટેનું કાર્ય થઈ રહ્યા છે, મુઠિયા વળે છે. જો તમે, આવી રીતના મિત્રો પાડે છે એક જો, અને પછી અહીંયા તળવામાં આવે છે અને સુરમાના લાડુ બનાવવામાં આવે છે. મિત્રો, જો તમે, મિત્રો એક ભવ્યમાંથી ભવ્ય મિત્રો જો કેવી રીતે તૈયારી થઈ રહી છે. જો મિત્રો, આ સડી ગયા છે. જો મિત્રો, સુરમાના જે લાડુ બને છે એ આ રીતના કંઈક બને છે. જો ઓલામાં નાખે છે અને પછી આ રીતના લોટ બને છે અને પછી લાડવા વાળવામાં આવે છે. જો તમે, જો મિત્રો, અહીંયા ભાંગીને ભરી ભરીને પછી આ મશીન દ્વારા નાખવામાં આવે છે. જો તમે, જોઈશું કે દાળ શાક કઈ રીતના બને છે, કઈ રીતના મિત્રો મોટું એક લાખોની સંખ્યામાં મિત્રો માણસો આવે છે, ભાઈ ભક્તો આવે છે અને એનું કઈ રીતના રસોડું બને છે ને એ તમને હું દેખાડવાનો છું, બરોબર? તો અને મિત્રો, જે ગુરુ પૂનમનો પણ વિડીયો આમાં જ આવવાનો છે, તો જે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ચાલો તમને હું દેખાડું કે કઈ રીતના છે ને રસોડાની તૈયારી થઈ રહી છે, બરોબર? જો બાપાજી તારામ. જો મિત્રો, તો મસ્ત મજાના ભાઈ ભક્તો તૈયારી કરી રહ્યા છે. જો તમે, તો અહીંયા દાળ શાક બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. જો મિત્રો, કેવા ભાઈ ભક્તો એક આનંદથી કરી રહ્યા છે. જો તમે, તો મિત્રો અહીંયા તપેલા ને તપેલા મિત્રો રીંગણાના મોળવામાં આવ્યા છે. જો, અને ક્યાં ગામથી આવ્યા તમે? ભાદરોડ. આ મિત્રો જો ભાદરોડ થી આ મંડળ આવ્યું છે સેવા કરવા. જો તમે, તો દાદા તમે કેટલા વર્ષથી અહીંયા સેવામાં આવો છો?
અમે લગભગ અમારે 35થી 37 વર્ષ જેવું થયું છે, કારણ કે ભોજનાલયની અંદર અમારે જ્યારે રસોડું આપણે શરૂ હતું ત્યારથી અમે સેવા કરવા આવી છે, એટલે લગભગ 35થી 37 વર્ષ જેવું થયું છે. ભાદરોડ અમારું ગામ, મહુવા પાસે, ભાવનગર જિલ્લો, તાલુકો મહુવા, ગામ ભાદરોડ. એટલે અમે ઘણા વર્ષથી 35-37 વર્ષથી સેવા કરવા આવી છીએ અહીંયા અમે.
મિત્રો, આ છે રોટલીનો લોટ બાંધવાનું મશીન છે. જો તમે, જો મિત્રો, અહીંયા આપણે લોટ બંધાઈને કમ્પ્લીટ થઈને આ બાજુ આવે છે અને અમે વણવાનું કામકાજ શરૂ છે. જો તમે, અને અહીંયા બનીને કમ્પ્લીટ આવે છે. જો આવી રીતના કંઈક મિત્રો શેડવે છે. જો તમે, અને મિત્રો બનીને તરત જો અહીંયા આવે છે અને અહીંયા મિત્રો ઘી લગાડીને કમ્પ્લીટ કરવામાં આવે છે અને આવી મિત્રો ટીપુ ભરવામાં આવે છે. આમ તો મિત્રો આખો દી મિત્રો છે ને આ શરૂઆત રહે, કારણ કે મોટા પાયે મિત્રો ગુરુ પૂનમ ઉજવાય છે અહીંયા, બરોબર? એટલે ભાઈ ભક્તો લાખોની સંખ્યામાં મિત્રો ભાઈ ભક્તો આવે છે. તો અહીંયા મિત્રો ભાત બનવાના કમ્પ્લીટ થઈ ગયા છે. જો મિત્રો, આ બધા મિત્રો ભોજનાલયના કાઉન્ટર છે. જો તમે, આમાં મિત્રો દાળ શાક તેમજ લાડવા બધું ભરવામાં આવે છે. જો મિત્રો, અહીંયા બધા ભાઈ ભક્તો આવી ગયા છે અને લાડવા બનાવવાનું કાર્ય શરૂ થઈ ગયું છે. જો તમે, તો મિત્રો, બધા ભાઈ ભક્તો કઈ રીતના સેવા કરી રહ્યા છે, જો તમે જોઈ રહ્યા છો. જો મિત્રો, આ બાજુ લાડવા બનાવે છે બધા. ગામો ગામથી મિત્રો છે ને બધા આવે છે સેવા કરવા માટે. જો તમે જો મિત્રો, લાડવાના રૂમે રૂમ ભર્યા છે. તમે જો, આ એક રૂમ ભર્યો છે તમે, અને હજી લાડવા બનાવવાનું ચાલુ જ છે તમે. તો આવી રીતના મિત્રો કાંઈક ગુરુ પૂનમની તૈયારી ચાલી રહી છે. જો તમે, આખો રૂમ છે ને મિત્રો લાડવાનો ભર્યો છે. જો તમે, જો મિત્રો, આ બીજો રૂમ ભર્યો છે તમે. જો લાડવાનો, જો આખે આખા રૂમ ભર્યા છે અને હજી છે ને મિત્રો બનાવવાનું ચાલુ જ છે. તમે જો, આપણે આ ભાઈ ભક્તોને પૂછવી ક્યાં ગામથી આવશે, ક્યાંથી આવ્યા છે ભાઈ તમે? ભાવનગરથી. મિત્રો, આ ભાવનગરથી બધા આવ્યા છે શ્રદ્ધાળુ, જો સેવા કરવા માટે. હજી મિત્રો જો અહીંયા લાડવા બનવાનું ચાલુ જ છે. જો તમે, એટલો રૂમ ભરાણો છે. જો મિત્રો, આ છે આપણે બાપાનો પ્રસાદ મોહનથાળ છે. જો તમે. દાદા, ક્યાં ગામથી આવ્યા તમે?
ભાવનગરથી. ભાવનગરનું લાડવા ગાંઠિયા પાકા માલનું મંડળ.
ઓકે, અચ્છા. કેટલા દિવસ આવ્યા તમે?
ચોથી તારીખથી હાજરી શરૂ છે અને હવે પુણ્ય મોદી પાકું.
ચોથી તારીખ. મિત્રો જો મિત્રો, 8 દિવસ દાદા આવ્યા છે. 8 દિવસ મિત્રો સેવા જ કરી રહ્યા છે આ ભાઈને. મિત્રો, ગામો ગામથી મિત્રો મંડળ આવે છે અને સેવાનું કાર્ય કરે છે. તમે જો, આમ કહેવાય ને મિત્રો, અઠવાડિયે અઠવાડિયે અથવા વહેલા આવી જાય છે અને ગુરુ પૂનમની 48 મિત્રો, 48 વર્ષથી મિત્રો આ દાદા આવે છે અને આ જ સેવા કરે છે.
48 વર્ષથી એક તારી આ જ સેવા. 48 વર્ષ.
જો મિત્રો તમે, તો દાદા પણ સેવાનું કાર્ય કરી રહ્યા છે, આ બેન પણ સેવાનું કાર્ય કરી રહ્યા છે. જો તમે, બધા અહીંયા મિત્રો હરેક બધા સેવાનું કાર્ય કરી રહ્યા છે. જો તમે, અહીંથી મિત્રો લાડવા આ રૂમમાં લઈ જાય છે અને ગોઠવવામાં આવે છે અને રૂમના રૂમ ભરે છે. મિત્રો, નાની નાની બહેનો પણ છે ને સેવાનું કાર્ય કરી રહ્યા છે. જો લાડવા તેમજ અહીંયા મિત્રો હરેક શ્રદ્ધાળુ છે ને મિત્રો સેવા કરી રહ્યા છે. જો તમે, લાડવા બનાવીને રૂમમાં લઈ જાય છે બધા. જો અહીંયા મોટા મોટી ઉંમરના બધા દાદીમાન બધા છે ને લાડવા વાળે છે. જો તમે. તો મિત્રો આ બધું કોબી, દૂધી, રીંગણા, બટાટા, મિત્રો કેટલું બધું બકાલું છે. જુઓ તમે. તો મિત્રો જુઓ, લાખોની સંખ્યામાં છે ને શ્રદ્ધાળુ પ્રસાદી લેવા જઈ રહ્યા છે. જુઓ તમે મિત્રો, તમારી નજર જાય ને ત્યાં સુધી જુઓ તમે, ભાવિ ભક્તો બાપાની પ્રસાદી લઈ રહ્યા છે. જુઓ તમે. તો મિત્રો આજે છે ગુરુ પૂનમ ને અત્યારે વાગ્યા છે 5. તો મિત્રો જુઓ, બગદાણામાં કેવી તૈયારી ચાલી રહી છે. જુઓ તમે, ગુરુ પૂનમને બાપાના મહાપ્રસાદની મહારસોડાની કેવી તૈયારી ચાલુ રહી છે. જો તમને હું દેખાડું, ભાવિ ભક્તો મિત્રો આખી રાતના છે ને મિત્રો સેવામાં કાર્યના જોડાયેલા છે. બધા કામ કર્યા રાખે, અલગ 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 સેવા કરે છે. જો તમે, અત્યારે વાગ્યા છે 5 ને હું તમને દેખાડું કે કઈ રીતના છે ને રસોડાની તૈયારી થઈ રહી છે. જો તમે, અત્યારે બકાલું મોળવાનું શરૂ થઈ ગયું છે. જો તમે, આ રીંગણા મોળાય છે. જો તમે, તો મિત્રો અહીંયા રીંગણા કટિંગ કરીને આ એકઠું કરવામાં આવે છે, અહીંયા ભેગું કરે છે. જો તમે, જો મિત્રો ગામો ગામથી મિત્રો છે ને બધા સેવા ભક્તો આવેલા છે. જો તમે આખી રાતના મિત્રો સેવા કરી રહ્યા છે. એ સૂતા પણ નથી, પણ એ એક આનંદનો દિવસ કહેવાય છે મિત્રો. જો તમે અહીંયા મહિલા મંડળ પણ જો સેવાના કાર્યમાં જોડાયેલા છે. જો મિત્રો આ બધું જે બકાલું છે આ બધું મોળવાની શરૂઆત થઈ ગઈ છે. જો મિત્રો અત્યારે બધા મોળી રહ્યા છે. જો બકાલું એક મહા પ્રસાદની મિત્રો તૈયારી થઈ રહી છે. જો તમે મિત્રો અહીંયા દાળ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. જો તમે એક તપેલું ભરાઈ ગયું છે, હજી બનાવવાની શરૂ જ છે. જો તમે અહીંયા આ બધા ભાઈ ભક્તો આવ્યા છે સેવાના કાર્યમાં કરો. આ બધા ભાઈ ભક્તો જો મિત્રો, તો મિત્રો તપેલાના તપેલા ભર્યા છે ડાળના. જો તમે, અને આ નાના નાના છે, આ મોટું તપેલું. અને હજી મિત્રો બનવાની શરૂઆત થઈ જ ગઈ છે, હજી બને જ છે. હજી મિત્રો એમ કહેવાય ને કે લાખો લાખો બબે બબે લાખ લોકો આવવાના છે અહીંયા ગુરુ પૂનમમાં. મિત્રો શ્રદ્ધાળુઓ બધા આવે છે એક ભાવથી, અને મિત્રો એને બધાને પ્રસાદ લેવા માટે એક રસોડાની કેવી તૈયારી થઈ રહી છે ને એ તમને હું દેખાડી રહ્યો છું, બરોબર. જો મિત્રો હજી આ તપેલામાં તો દાળ બની જ રહી છે. હેઠે તમે જોઈએ તપેલામાં દાળ બની ગઈ છે. હજી જો મિત્રો દાળ બનાવવાનું કામકાજ શરૂ જ છે. જુઓ તમે અહીંયા મિત્રો ભાત બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. જો આ બધા તપેલામાં ભાત ઓરાઈ ગયા છે. જો તમે, કેમ કે મિત્રો આજે છે ગુરુ પૂનમને છે ને એક લાખોથી બબે લાખ જેટલા માણસો યાત્રાઓ આવ્યા છે બધા, અને એના પ્રસાદ માટે છે ને મિત્રો એક રસોડાની કેવી તૈયારી થઈ રહી છે એ તમને હું દેખાડી રહ્યો છું મિત્રો.